તમે અમારો અધિકાર નથી અમારી રજૂઆત કરવા અધિકાર નથી આ રસ્તે કેમ રોકો છો આ બેનો બિચારો બિચારા ના છે સાંભળો મારી વાત આ બેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે કોઈ ટ્રાફિકને ને નડે છે કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે કોઈની છેડતી થાય છે મજાક મસ્તી થાય છે ત્યાં કેમ લારી પહેલા તમે તોડી નાખો છો ભાઈ તમને શું વાંધો સાહેબ રાજપીપળામાં આટલી બધી ઇન્ડિલ્યુઅલી પાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડીંગો બની ગયા ત્યાં કેમ તમને એ નથી થતું નથી બધા જઈશું અમે કરવા નગરપાલિકા કોઈના બાપ પેઢી થોડી છે એ લોકોની સેવા માટે છે લોકો બધા વેરો ભરે છે એનાથી આ નગરપાલિકા ચાલે હા બોલો ત્યાં નગરપાલિકામાં અરજદારો અરજદારો અમે શાંતિ થી આવ્યા કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિક અડચણ થઈ બીજી ના બધા કરવા માટે આવ્યા છે આ કોઈની પાપ પેઢી નથી નગરપાલિકા લોકો ચાલે છે વેરાથી ચાલે છે

કરવા આવી એટલે તમારે અમારે તમારી સાથે લડ્યા કરવાનો દુકાનદાર છે આટલું બધું અમે સહકાર આપીએ આટલો બધો તમે મન એવું બનાવીને આવો

અમારે તમારી હશે જુબા જોડી કરવાની અમને સારું લાગે તમને સારું લાગે છે કરો તમે વ્યવસ્થા કરી આપો તો તમે વ્યવસ્થા તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને જરૂર તમારી નથી અમે કઈ મારવા નથી આવ્યા પૂછી લો આગળ અમે કહીએ નર્મદા પોલીસ તમારે છે કામ કરો છો ભાઈ બીજું તમને કેમ એવોર્ડ નથી આપવા માંગુ હું કીધું અમને જવા દો ને સાહેબ થઈ ગયા અમને લીધો છે કેમ તમે છે નર્મદા ઘરે પોલીસ બદલો નવા છો તમે એટલે અમને રોકેલા છે છો એટલે અવાજ કેમ જતા અમારો અવાજ કેમ બતાવો છો રજૂઆત કરો